DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની પાદરા ફેકલ્ટીની એમ કે અમીન કોલેજમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાને પગલે ત્યાં અભ્યાસ કરવા માટે આવતા વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. વોશરૂમમાં ગંદકી હોવાના આક્ષેપ પણ વાલીઓએ કટ વોશરૂમમાં ગંદકી હોવાના આક્ષેપ સાથે વાલીઓએ પણ હોબાળો મચાવ્યો હતો. જો કે આ આક્ષેપોને લઈને કોલેજના પ્રોફેસરે નકાર્યા હતા. અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓ પણ મળતી ન હોવાના આક્ષેપો સાથે વિદ્યાર્થીઓના વાલીઓએ કોલેજના પ્રોફેસર સામે નારાજગી વ્યક્ત કરી આક્ષેપો સાથે હોબાળો મચાવ્યો હતો, જેમાં વોશરૂમની ગંદકી અને પાણી પણ નહીં આવતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
ચાલો, ખાલી ચાલુ કરે બેસિંગનો ઉપર ડસ્ટ હતો, એટલે એના પરથી એવું લાગે છે કે ટેપ ખુલ્લો નહીં હોય. કેમ નહીં ખુલ્લો? કે પાણી નહીં આવતું એટલા માટે. રેગ્યુલર યુઝ કરો તમે તો ટેપ પર પાણી આવતું હોય તો.
સ્ટુડન્ટને ભગાઈ દીધા આ લોકોએ. સ્ટુડન્ટની સામે આંખો કાઢીને આ લોકોએ ભગાઈ દીધા, બરોબર? કાલે ડીનને મેં ફોન કરેલો, બરોબર છે? ડીને એટલે આ લોકોને ફોન કરી દીધો અને આજે થોડું ઘણું સાફ કર્યું છે આ લોકોએ. બાકી તમે જો એટલે અહીંયાના સાહેબ એવું કહે છે, કેવા આવે છે, બરોબર છે? તો
મારું બાળક અહીં સ્ટડી કરે છે. અહીં કોલેજની અંદર ઘણીવાર રજૂઆત કરવાથી બી આ લોકો સાંભળ્યું હતું જે સંડાસ બાથરૂમ ક્લીન નથી હોતા, વાસ મારે છે, ગંદકી બહુ હોય છે કાયમ માટે. ઘણા ઘણા તો સમયથી અહીં ગાડી આવીને મેં એવું જાતે જોયું હતું, લગભગ મહિને 15 દિવસે આવીને ચેક કર્યું હતું, તેમાં ગંદકી હતી. અને આજે અમે લોકો અહીં ગાડી ચેક કરવા આવ્યા હતા તો બી ગંદુ હતું, બેસિંગના નળ તૂટેલા હતા, બાથરૂમમાં પાણી નહોતું આવતું. અને અહીં ગાડી જે સાહેબ છે એમને ત્યાં આગળ મળ્યા હતા એડમિનિસ્ટ્રેશનમાં, એમને પણ પૂરેપૂરો જવાબ આપ્યો નહીં, સંતોષકારક રિસ્પોન્સ આપ્યો નહીં. અને તો જે સ્ટુડન્ટો હતા એમને પૂછવામાં આવ્યું તો એ સ્ટુડન્ટ સાથે પણ આંખો કાઢી તો સ્ટુડન્ટ પણ જતા રહ્યા છે. એટલે મારી માંગ એટલી જ છે કે અહીં ગાડી 8-9 કલાક વિદ્યાર્થીઓ રહેતા હોય તો એમને પાણી અને ટોયલેટ બાથરૂમ ક્લીન મળે, એ જ બસ મારી માંગ છે.
આજે કોઈક પેરેન્ટ આવ્યા હતા ફેમિલીના, એમના એની કઈ છોકરી બોટનીમાં કશાકમાં ભણે છે, તે કે કમ્પ્લેન લઈને આવ્યા હતા કે વોશરૂમમાં પાણી નથી આવતું કે વોશરૂમ સાફ નથી હોતું. એ આક્ષેપો ખોટા છે. કોઈક જગ્યાએ કદાચ પાણીનું પ્રોબ્લેમ આવ્યું હશે તો એ પાણીનું પ્રોબ્લેમ અમે સાફ એનો નિકાલ લઈ આવીશું. બાકી વોશરૂમને એ બધી જે વસ્તુ છે એ ટોટલી ક્લીન છે. અને તમે બી એક મીડિયા તરીકે અહીં આવ્યા છો તો તમે એમને ચેક, તમને બી ચેક કરવું હોય તો તમે ચેક કરીને જોઈ શકો છો, બધી જગ્યા ક્લીન છે.
બધા આક્ષેપો છે, ખાસ કરીને કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ મેનેજમેન્ટ કંઈ સાંભળતું નથી.
ના, અહીંયા આવી રજૂઆત આજે જે કરવા આવ્યા છે એના પહેલાં કોઈ દિવસ કોઈ રજૂઆત કરવા આવ્યા નથી.